જય શ્રી કૃષ્ણ. લાખ લાખ તારલા ચમકે આભ મારે, લાખ લાખ તારલા ચમકે આભ મારે. ચંદ્રમા યુગે ને અંજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે. ચંદ્રમા યુગે ને અંજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ તારલા ચમકતા આભ મારે. જગમાં ભક્તોના જાજા ઝૂડ છે રે, જગમાં ભક્તોના જાજા ઝૂડ છે રે. ઠાકોરને ડાકોરમાં લાવનાર એવો બોડાણો કરોડમાં એક છે. ઠાકોરને ડાકોરમાં લાવનાર એક એવો બોડાણો કરોડમાં એક છે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે. જગમાં વેવારિયા તો ઘણા હોય છે રે, જગમાં વેવારિયા ઘણા હોય છે રે. હુંડીઓ દ્વારિકામાં સ્વીકારાય એવા નરસ્ય કરોડોમાં એક છે. હુંડીઓ દ્વારિકામાં સ્વીકારાય એવા નરસ્ય કરોડોમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ તારલા ચમકતા આભ મારે. જગમાં મા બાપ સૌને હોય છે રે, જગમાં મા બાપ સૌને હોય છે રે. સેલૈયાને ખાંડણીએ ખંડનાર એવા સગડસા કરોડમાં એક શેર. સેલૈયાને ખાંડણીએ ખાંડનાર એવા સગડ કરોડોમાં એક શેરે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે. જગમાં દીકરા સવને હોય છે રે, જગમાં દીકરા સવને હોય છે.
મા બાપને કાવડ લઈ ફરનાર એવા શ્રવણ કરોડમાં એક છે. મા બાપને કાવડ લઈ ફરનાર શ્ર એવો શ્રવણ કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, જગમાં પિતા સિંહ સૌની હોય છે રે. જગમાં પિતા રે સૌની હોય છે. પુત્ર વિયોગે પ્રાણ આપનાર એવા દશરથ કરોડમાં એક છે રે. પુત્ર વિયોગે પ્રાણ આપનાર એવા દશરથ કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ તારલા ચમકતા આભમાં. જગમાં બેની રે વિરલો હોય છે રે. જગમાં બેનીને વિરલો હોય છે. દ્રૌપદીના શિર પૂરનારો કૃષ્ણ રે, એવો વીરો કરોડમાં એક છે રે. દ્રૌપદીના શિર પૂરનારો કૃષ્ણ રે, એવો વીરો કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ ચંદ્ર લાખ લાખ તારા ચમકતા આભ મારે. જગમાં ગુરુજી સવને હોય છે રે. જગમાં ગુરુજી સવને હોય છે. જેના વેણે ને વર્તન હોય એવા ગુરુ કરોડમાં એક છે. જેના વેણને વર્તન હોય એવા ગુરુ કરોડમાં એક છે રે. લાખ લાખ તારા ચમકતા આભ મારે, ચંદ્રમા યુગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે. ચંદ્રમા યુગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.